નમસ્કાર મિત્રો, તો મિત્રો આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને શું ન્યાય મળશે કે નહીં મળે અને ચૈતરભાઈ વસાવા ખોટા છે કે સાચા છે અને ચૈતરભાઈ વસાવા જે આમ આદમી પાર્ટીમાં છે એવા કદાચ બીજેપી પાર્ટીમાં હોત તો ચૈતરભાઈ વસાવાને તરત જામીન પણ મળી ગયા હોત અને ચૈતરભાઈ વસાવા આટલા દિવસ જેલમાં પણ ના રહ્યા હોત, એવું મિત્રો લોકોનું કહેવું છે. તો મિત્રો આના વિશે તમને શું લાગે છે તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને મિત્રો જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જો કદાચ બીજેપી પાર્ટીમાં હોત તો ચૈતરભાઈ વસાવાને આટલી વાર સુધી જામીન પણ મળી ગયા હોત અને કદાચ ચૈતરભાઈ વસાવા બે પાંચ કે દસ દિવસની અંદર જેલમાંથી બહાર પણ આવી ગયા હોત અને ચૈતરભાઈ વસાવા એ નિર્દોષ સાબિત થઈ ગયા હોત. ચૈતરભાઈ વસાવા હાલ તો આમ તો નિર્દોષ જ છે, પણ અમુક લોકોનું એવું પણ કહેવું છે કે ચૈતરભાઈ વસાવાએ ખોટું કર્યું છે. અને મિત્રો હાલ જે સોશિયલ મીડિયામાં જે ફોટો કે વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા અગિયાર તારીખના દિવસે જેલની બહાર આવી ગયા, તો મિત્રો એવું કંઈ પણ નથી થઈ રહ્યું. અને જે આ વિડીયો અમુક વાયરલ થવાના કારણે અમુક લોકોને એવું પણ લાગી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે, તો મિત્રો એવું કંઈ પણ નથી. અને લોકો એવું પણ કહે છે કે ચૈતરભાઈ વસાવા કદાચ જો બીજેપી પાર્ટીમાં હોત તો ચૈતરભાઈ વસાવાને આટલી જેલ પણ ના થોત. અને જે સંજય વસાવા ઉપર તેમણે જે છૂટો ગ્લાસ માર્યો છે તેની જગ્યાએ એવું ઉલટું થઈ ગયું કે સંજય વસાવાની જ ભૂલ હતી, એટલા માટે ચૈતરભાઈ વસાવાએ ગ્લાસ માર્યો હતો અને ગ્લાસની જ ગલતી હતી, એવું બધું થઈ ગયું હતું આટલા દિવસમાં. તો આટલા દિવસ જે આ દોઢ કે બે મહિનાથી કે અઢી મહિનાથી ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે તે તમને ના રહેવું પડે. મિત્રો બીજું એક કે તમે ચૈતરભાઈ વસાવાના અને સંજય વસાવાના જ ગળે મળતા ફોટો જોયા હશે, પછી હસતા મોઢાવાળા ફોટો જોયા હશે, એ એઆઈથી બનાવેલા ફોટો છે, તે કંઈ સાચા ફોટો નથી. તે હાલ એઆઈથી ગમે તે ફોટો કે વિડીયો બની જાય છે, એટલા માટે તે એઆઈના બનાવેલા વિડીયો અને ફોટો જ છે. તે હાલમાં બહુ જ વાયરલ થઈ રહ્યા છે અને હાલમાં બહુ ટ્રેન્ડિંગ પણ છે કે હાલ જ્યારે પણ ઇન્સ્ટાની ફીડ ખોલીએ ત્યારે જે ફીડમાં સૌથી પ્રથમ એ ફોટો અને વિડીયો જ આવતા હોય છે. અને મિત્રો સંજય વસાવાએ એવું પણ કહ્યું હતું કે જો ચૈતર વસાવા જો માફી માંગી લે તો આપણે સમાધાન કરી લઈએ, પણ તેના વિશે ચૈતરભાઈ વસાવાની પત્નીએ કડક જવાબ અને કે બહુ સરસ જવાબ આપ્યો હતો કે ચૈતર વસાવા કોઈ દિવસ માફી માંગશે નહીં, કે કોઈ દિવસ સમાજ વચ્ચે આવીને માફી નહીં માંગે, કેમ કે એમની કોઈ ભૂલ જ હતી નહીં, કે જે છૂટો ગ્લાસ ફેંકીને માર્યો હતો તે મારી નાખવાના ઈરાદે નહીં માર્યો હોય, અને એ કદાચ માર્યો હોય તો તેનું સીસીટીવી પ્રૂફ બતાવો કે સીસીટીવી ફૂટેજ બતાવો. સીસીટીવી ફૂટેજ કેમ નથી બતાવતા? તે મુદ્દે લઈને હાલ આદિવાસી સમાજ અને બીજા બધા સમાજના લોકો આ સરકારથી ગુસ્સે છે ગુસ્સે છે, કેમ કે તે સીસીટીવી ફૂટેજ પણ નથી બતાવતા અને છેલ્લા દોઢ કે બે મહિના કે અઢી મહિનાથી ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવામાં આવ્યા છે. તેના વિશે અમુક લોકો બહુ જ નારાજ છે આ ભાજપ સરકારથી.
અને મિત્રો, ચૈતરભાઈ વસાવાને હજી સુધી કોઈ પણ તારીખ આપવામાં આવી નથી કે ત્યારે તેમની જેલમાંથી બહાર આવશે અને ક્યારે તેમની સુનાવણી હશે કે ક્યારે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં જવું પડશે, તેનું કંઈ પણ હાલમાં તારીખ આપવામાં આવી નથી. અને અમુક લોકો એવું પણ કહે છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા, ચૈતરભાઈ વસાવાને કે ઓગણીસ તારીખ આપવામાં આવી કે પછી આજે એકવીસ તારીખ આપવામાં આવી, એવું બધું અમુક લોકો કહે છે, પણ એવું કંઈ નથી. હજી સુધી તે તારીખ આપવામાં આવી નથી કે ચૈતરભાઈ વસાવા કઈ તારીખે જેલની બહાર આવશે. અને ચૈતરભાઈ વસાવા નિર્દોષ છે તો તમને બધાને ખબર જ હશે, અને એ પણ હજી કોર્ટની અંદર સાબિત થયું નથી કે ચૈતરભાઈ વસાવા નિર્દોષ છે કે પછી ચૈતરભાઈ વસાવાએ ગુનો કર્યો છે, કે પછી સંજય વસાવા નિર્દોષ છે કે સંજય વસાવાએ ખોટો કેસ કર્યો છે. અને જે આ ત્રણસો સાત કલમ લગાવી છે એ એકદમ ખોટી છે. અને મિત્રો, લોકો ઘણા દિવસોથી રાહ જોઈને બેઠા છે કે ગુજરાત હાઈકોર્ટ તો આવું નહીં કરે, ગુજરાત હાઈકોર્ટ તરફથી ચૈતરભાઈ વસાવાને ન્યાય મળશે, પણ મિત્રો એવું કંઈ પણ થઈ રહ્યું નથી. કેમ કે ચૈતરભાઈ વસાવાને ઘણા સમયથી જેલની બહાર અને હાઈકોર્ટમાં, જેલની બહાર અને હાઈકોર્ટમાં લાવવામાં આવે છે. કેમ કે પહેલાં પાંચ તારીખના છોડવાના હતા ત્યારે પણ તેમને જેલમાંથી છોડવામાં ના આવ્યા, પછી કે તેર તારીખના છોડવામાં ના આવ્યા, પછી જે અઠ્યાવીસ તારીખ હતી ત્યારે પણ છોડવામાં ના આવ્યા, અને પછી ફરીથી અગિયાર તારીખ આપવામાં આવી હતી. એટલે કે તારીખ ઉપર તારીખ ચૈતરભાઈ વસાવાને આપવામાં આવી હતી, પણ તો પણ ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડવામાં ના આવ્યા. તો મિત્રો, હવે તમને શું લાગે છે કે ચૈતરભાઈ વસાવાને ફરી આ નવી તારીખ આપે છે ત્યારે ચૈતરભાઈ વસાવાના જામીન મળી જશે કે જામીન ફરીથી રદ થશે, કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે? અને ચૈતરભાઈ વસાવાને કદાચ જામીન જો રદ થશે તો ફરી તારીખ આપવામાં આવશે કે પછી ચૈતરભાઈ વસાવાને એક બે વર્ષ સુધી જેલમાં રહેવું પડશે? તેના વિશે મિત્રો તમને શું લાગે છે? અને મને તો એવું જ લાગી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા સોએ સો ટકા જેલની બહાર આવવાના છે. મિત્રો, જો તમે આટલા સુધી વિડીયો જોયો હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો એક ચેનલ એક કોમેન્ટ જરૂર કરી દેજો.